નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતી પરિણીતા પર તેના પડોશમાં રહેતા બે સંતાનોના પિતાએ રેપ કર્યો. પરિણીતાએ અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે આડત્રીસ વર્ષીય પડોશી સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી. એકત્રીસ વર્ષીય પરિણીતા ચાર સંતાનોની માતા છે અને તેના પતિ દરજી કામ કરે છે. આરોપી તેના પડોશમાં રહે છે અને ઘોડાગાડી ચલાવે છે. છેલ્લા ઘણા વખતથી આરોપી પરિણીતાને હેરાન પરેશાન કરતો હતો. છેવટે કંટાળીને પરિણીતાએ પતિને વાત કરી. આથી મામલો પોલીસમાં પહોંચ્યો હતો.